Music.
કે એટલી બધી હજી ઠંડી પડતી નથી, કારણ કે મામલો આજ મેદાને.
પાસા ખેંચી લેજો અમારી હોમ. કરી લેવાની છૂટ ખોટી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે trending reels જોઈ છે તો એ પ્રકારની જોરદાર રીલ્સ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યા આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારની જોરદાર રીલ્સ બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે તમારા ફોનની અંદર બે એપ્લિકેશનની જરૂર પડશે. જે બે એપ્લિકેશન છે એના નામ છે અહીંયા તમે જોઈ શકો છો, એક છે CapCut Pro અને બીજી છે પ્રોટોન વીપીએન. તો બંને એપ્લિકેશનને તમારા ફોનની અંદર તમારે ડાઉનલોડ કરી લેવાની છે. જો તમારા ફોનની અંદર ડાઉનલોડ ના હોય તો તમે મારા ટેલિગ્રામ ચેનલ જોઈન થઈ જજો, ત્યાં હું તમને બંને એપ્લિકેશન છે તે આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમે અહીં જો પ્રોટોન વીપીએન આપ્યું છે અને તમારે ઓપન કરવાનું છે અને અહીંથી તમારે કનેક્ટ કરી લેવાનું છે. આપણે અહીંયા કનેક્ટ કરેલું છે ઓલરેડી, તો તમારે કનેક્ટ કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, સીધું આવી જવાનું છે આપણે CapCut એપ્લિકેશનની અંદર. CapCut CapCut એપ્લિકેશનની અંદર આવશો એટલે તમારે શું કરવાનું છે, નીચે મી કરીને પ્રોફાઇલવાળું ઓપ્શન છે એના પર ક્લિક કરી લેવાનું છે. ઉપર સેટિંગમાં જવાનું છે, અહીંથી તમારા બિઝનેસ ક્રિએટર મોડ છે એને તમારા બટનને ઓન કરી દેવાનું છે. તમારા ફોનની અંદર ઓફ હશે તો એને ચાલુ કરી દેવાનું છે. પછી તમારા એડિટ વાળા ઓપ્શનમાં અહીંયાથી ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કર્યા પછી તમારે જે પણ તમારે વિડીયોની ક્લિપ એડ એડિટ કરવાની હોય, એટલે કે આપણે સ્લો મોશન વિડીયો બનાવવાનો હોય, એ ક્લિપને તમારે અહીંયાથી લઈ લેવાનું છે. ક્લિપને લેશો એટલે તમારે એક નવા પ્રોજેક્ટની આ પ્રોજેક્ટની અંદર એક ક્લિપ છે તે આવી જશે. પછી તમારે શું કરવાનું છે, આની અંદર તમે જોઈ શકો છો આ રીતે આપણે ક્લિપ આવી ગઈ છે. તો વિડીયો ક્લિપ ઉપર ક્લિક કરીને અહીંથી તમે જોઈ શકો છો અહીંયા તમારે વોલ્યુમવાળો ઓપ્શન છે, તો આની અંદર અવાજ હોય ને આપણે બંધ કરી લઈશું. પછી આની અંદર આપણે સ્લો મોશન કરવાનું છે. તો સ્લો મોશન કરવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ રીતે તમારે સ્લો મોશન આની અંદર કરવું છે તો આગળ પાછળથી તમારે જે કટ કરવું હોય એ તમે અહીંયા ભાગ કટ કરી શકો છો, બરાબર. તો અહીંયા આપણે સૌથી પહેલાં પ્રોજેક્ટ છે એની અંદર બહાર નીકળી અંદર આવી જઈશું. ફરીથી અહીંયા પ્રોજેક્ટને ઓપન કરશું એટલે અહીંયા તમે જો આપણે અહીંયા થોડોક આટલો ભાગ છે એને કટ કરવો છે તો અહીંયાથી આપણે આ રીતે કટ કરી દઈશું. પછી પાછળથી જો કટ આપણે અત્યારે નથી કરવાનું, પછી આપણે કરી લઈશું. તો હવે આના પર ક્લિક કરવાનું છે, તમે અહીંયા જોશો થોડુંક તમારે આવી જવાનું છે કંઈક આ રીતે તમારે કંઈક આવી રીતે આવી જવાનું છે, બરાબર. તો અહીંયા તમે બે પોઈન્ટ બે સેકન્ડ અથવા ત્રણ અઢી સેકન્ડ તમારે અહીંયા આવી જવાનું છે, બરાબર. તો અહીંયા બે સેકન્ડ આપણે આવી ગયા છે. પછી આ સ્લીટવાળા ઓપ્શનમાં ક્લિક કરી લેવાનું છે અને હવે જે આ આગળવાળી ક્લિપ છે એના પર ક્લિક કરી અહીંયા સ્પીડમાં જવાનું છે, કટવાળા ઓપ્શનમાં જવાનું છે અને અહીંયા તમારે આની અંદર આપણે સ્લો મોશન લગાવવાનું છે. તો સ્લો મોશન કઈ રીતે લગાવવાનું છે તમે સૌથી પહેલાં ગ્રાફ્ટ જોઈ લો, બરાબર. તો એ આપણે કસ્ટમમાં જશું, એડિટમાં જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં જે કી ફ્રેમ છે એને તમારે અહીંયા જોજો ઝીરો પોઈન્ટ બે સેકન્ડ અહીંયા સેટ કરવાનું છે, બરાબર. અને આને ડિલીટ કરી દઈશું, આ પણ ડિલીટ કરી દઈશું અને આ રીતે નીચે આને પણ આપણે ઝીરો પોઈન્ટ ટુ એક્સે સેટ કરી દઈશું કંઈક આ રીતે. તો અહીંયા આપણે સ્ટાર્ટિંગમાંથી પ્લે કરી લઈએ, બરાબર. તમે જોઈ શકો છો કંઈક આ રીતે આપણે ક્લિપ આવી જશે. તો અહીંયા તમારે નીચે જે સ્મૂથ સ્લો મોશન લખ્યું છે એના પર ક્લિક કરી અહીંયા બેટર ક્વોલિટી કરી અને રાઇટ કરી દેવાનું છે, એટલે આપણી ક્વોલિટી છે અહીંયા કમ્પ્લીટ થઈ જશે. અત્યારે હું નથી કરતો કેમ કે પ્રોસેસિંગમાં વાર લાગે છે અને આપણે અત્યારે તમને ડાયરેક્ટ શીખવાડી દઉં. પછી તમારે શું કરવાનું છે, ઉપર રાઇટવાળા ઓપ્શનમાં ક્લિક કરી લેવાનું છે અને હવે આની અંદર જો આ રીતે કમ્પ્લીટ થઈ જાય એટલે તમારે શું કરવાનું રહેશે, આની અંદર તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે અવાજ બંધ નથી થયો તો સૌથી પહેલાં આનો અવાજ બંધ કરી લઈશું, તમે જોઈ શકો છો. તો આ રીતે અહીંયા આની અંદર અવાજ બંધ થઈ ગયો છે અને હવે આની અંદર ઓડિયો લગાવવાનું છે અને ઓડિયો પ્રમાણે આપણે ક્લિપને સેટ કરી લઈશું. સૌથી પહેલાં તો અહીંયાથી આપણે શું કરશું, અહીંયા એક્સટ્રેક્ટ ઓડિયો લખ્યું છે એના પર તમારે ક્લિક કરી લેવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારા ગેલેરી ઓપન થઈ જશે. તો જે પણ વિડીયોનું તમારે સોંગ લેવાનું એ સોંગ લઈ લેવાનું છે. આ સોંગ છે આપણે અહીંયા લઈ લઈએ છીએ, બરાબર.
કે એટલી બધી હજી ઠંડી પડતી નથી, તમે તમારે વહી આવો.
તો આ સોંગ છે અહીંયા આવી જશે. તો તમારે આ સોંગ જોઈતું હોય તો મારા ટેલિગ્રામ અંદર આ વિડીયો જોવા મળી જશે. તો વિડીયોને તમે ડાઉનલોડ કરી આ રીતે તમારે આ સોંગ છે તે અહીંયા એડ કરી શકો છો અથવા તમે કોઈ પણ સોંગ ઉપર આ રીતે વિડીયો એડિટિંગ કરી શકો છો. પછી આ રીતે આપણું સોંગ આવી જાય એટલે તમારે શું કરવાનું છે, અહીંયા આગળ તમે જોઈ શકો છો, અહીંયા તમને બીટમાર્ક બતાવી દઉં. અહીંયાથી તમારે આપણે અહીંયા જોશો, અહીંયાથી આપણે બીજી ક્લિપ એડ કરવાની છે. તો આની અંદર આપણે હજુ સ્લો મોશન છે તો થોડુંક વધારે કરવું પડશે, બરાબર. તો કર્વમાં જશું, એડિટમાં જઈ અને અહીંયા શું કરશું, એક કી ફ્રેમ વચ્ચે એને એક એડ બીટ કરી દઈશું અને આને સૌથી નીચે કરી દઈશું કંઈક આ રીતે. તો હવે તમે જોઈ શકો છો આપણી ક્લિપ છે અહીંયા એની લેન્થ વધી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો જે આપણી બીટમાર્ક છે અહીંયા. તો અહીંયાથી આપણે અહીંયા આ ક્લિપને છે અહીંયાથી સ્પ્લિટ કરી અને એને ડિલીટ કરી દઈશું. એટલે તમે જો આ બાજુ આપણે બીજી ક્લિપ છે એની અંદર હવે આપણે અલગ સ્લો મોશન લગાવવાનું છે, તો એના માટે એના પર ક્લિક કરી સ્પીડમાં જશું, કટવાળા ઓપ્શનમાં જઈને હીરોની અંદર આવી જઈશું, એડિટમાં જશું. તો અહીંયા તમારે આને અહીંયા નીચે સેટ કરશું કંઈક આ રીતે, અને ઝીરો પોઈન્ટ પાંચ આને નીચે સેટ કરશું. તો આ રીતે તમારે સેટ કરતું જવાનું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારા ક્લિપ છે ને આ રીતે કંઈક સેટ કરી લેવાનું છે. તો આ રીતે એડજસ્ટ કર્યા પછી તમારે શું કરવાનું છે, આ રીતે કંઈક સ્લો મોશનનું સેટિંગ તમારે કરી લેવાનું છે અને આનો સ્ક્રીનશોટ લઈ તમે સેટિંગ કરી શકો છો. પછી આની અંદર પણ મેં તમને આગળ કહ્યું કે સ્મૂથ સ્લો મોશન યા બેટર ક્વોલિટી કરીને રાઇટ કરી લેવાનું છે. આપણે અત્યારે નથી કરતા, તમારે કરી લેવાનું છે, બરાબર. પછી તમારે રાઇટ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે અહીંયા તમે જોયું અહીંયાથી આપણે વિડીયો અહીંયા પૂરો થશે ને પછી આપણે અહીંયા સુપર સ્લો મોશન લાગી જશે. તો અહીંયા તમને બતાવી દઉં, બરાબર.
જોઈ શકો છો આ રીતે આપણું સ્લો મોશન લાગી ગયું છે. તો હવે તમારા વિડીયોને પાછળ આવી જવું છે સૌથી લાસ્ટમાં કંઈક આ રીતે, અને વધારે લેન્થ હોય એને આ રીતે કટ કરી ડિલીટ કરી દઈશું. હવે આ ક્લિપ છે ને સૌથી પહેલાં આપણે અહીંયા એક્સપોર્ટ કરવી પડશે. તો એના પણ અહીંયાથી ક્વોલિટી છે આપણે ફોર કે કરી અને ત્રીસ સાઠ કરી દઈશું, હાઈ કરી અને એક્સપોર્ટ કરી લેવાનું છે. એક્સપોર્ટ કરશો એટલે અહીંયા તમારા જે વિડીયો છે અહીંયા સ્લો મોશન સાથે બની જશે અને પછી આપણે આની અંદર ઇફેક્ટ સાથે એડિટિંગ કરવાનું છે. તો એના માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં વિડીયો સેવ થઈ જાય ત્યાં સુધી તમે વિડીયોની અંદર વિડીયોને હજુ સુધી લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો તો મિત્રો આ રીતે આપણો વિડીયો છે તે સેવ થઈ ગયો છે. તો અહીંથી તમારે ડન કરી અહીંથી તમારે બહાર નીકળી જવાનું છે. પછી ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી આપણે જે અત્યારે વિડીયોને સેવ કરી દીધો સ્લો મોશન વિડીયોને એને આપણે અહીંયાથી એડ કરશું. તો અહીંયાથી એ વિડીયોને એડ કરશું એટલે ફરીથી એક નવા પ્રોજેક્ટની અંદર આવી જશું અને અહીંયા આપણે ચાલુ કરવાનું છે ડાયરેક્ટ ઇફેક્ટ લગાવવાનું. મિત્રો આ વિડીયો થોડોક લાંબો થઈ શકે છે, કેમ કે હું આની અંદર તમને એ ટુ ઝેડ બધી ઇફેક્ટો અને બધું સેટિંગ છે તમને સમજાવશું. તમારે બીજો કોઈ વિડીયો જોવો નહીં પડે. જો તમે આ વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેશો તો આવા સ્લો મોશન વિડીયો બનાવતા તમને પણ આવડી જશે. તો વિડીયોને ધ્યાનથી પૂરો જોઈ લેજો એટલે તમારે પણ વિડીયો બનાવવામાં કંઈ પ્રોબ્લેમ ના આવે. તો હવે તમારે શું કરવાનું છે, એ સ્ટાર્ટિંગમાં આવી ગયા પછી તમારે શું કરવાનું છે, અહીંયાથી તમે જો આને સૌથી પહેલાં આપણે એક્સટ્રેક્ટ ઓડિયો કરી લઈએ એટલે આપણે ઇફેક્ટ લગાવવામાં છે તે ખબર પડે કે બીટ ક્યાં આવે છે, બરાબર. તો અહીંયાથી એક્સટ્રેક્ટ ઓડિયો કરશું એટલે વિડીયોનો ઓડિયો છે તે નીચે આવી જશે. તો અહીંયાથી તમે આપણે એક ઇફેક્ટ લગાવવાની છે, તમે જોઈ શકો છો જે ગ્લિચ ઇફેક્ટ છે, જોશો અહીંયા આપણે એક ઇફેક્ટ લગાવવાની છે. તો ઇફેક્ટમાં જશું, અહીંયાથી આપણે આવી જઈશું વિડીયો ઇફેક્ટની અંદર અને આની અંદર તમે જોયું છે ટ્રેન્ડિંગ પ્રો અને અલગ અલગ બધી ઇફેક્ટો જોવા મળશે. તો તમે તમારી રીતે એડિટિંગ કરી શકો છો, પણ મેં આપણે ડેમો વિડીયોમાં બતાવ્યું છે એ રીતનું તમને એડિટિંગ કરતા શીખવાડીશ. તો અહીંયા આપણે આવી જઈશું રેટ્રોની અંદર. રેટ્રોની અંદર આવશું એટલે અહીંયા પણ તમને ઘણી બધી એવી ઇફેક્ટો જોવા મળશે. તો મેં જે ઇફેક્ટ લગાવી છે તમને સૌથી પહેલાં બતાવી દઉં. અહીંયા તમે જોશો થોડુંક આપણે વીપીએન કનેક્ટ કરેલું છે, પણ અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ છે એટલે થોડુંક લોડિંગ લેશો, થોડીક રાહ જોઈ લો, પછી તમને આગળની પ્રોસેસ શીખવાડી દઉં. તો અહીંયા તમારે શું કરવાનું છે, નીચે ઇફેક્ટ ખુલી જાય એટલે તમારા ઇફેક્ટ જોવા મળશે. તમે જોઈ શકો છો આનું નામ પણ તમે અહીંયા નીચે જોઈ શકો છો. તો એના પર ક્લિક કરી એડજસ્ટ એડજસ્ટમેન્ટમાં આવી જવાનું છે અને આનું ફિલ્ટર છે એને ઝીરો કરી દઈશું, સ્પીડને સો કરી દેવાનું છે અને રાઇટ કરવાનું છે. પછી આનું સાઇઝ છે તમારે કંઈક આ રીતે કરી લેવાનું છે, કંઈક આવી રીતે. અને હવે તમને બતાવી દઉં, બરાબર, તે આપણી ઇફેક્ટ કઈ રીતે લાગી છે, જોઈ શકો છો આ રીતે લાગી છે. તો હવે આની અંદર બીજી એક ઇફેક્ટ લગાવવાની છે, આપણે અહીંયાથી તમને બતાવી દઉં. તો અહીંયાથી ઇફેક્ટમાં જશું, બોડી ઇફેક્ટમાં જશું અને અહીંયા તમારે ક્લોનવાળા ઓપ્શનની અંદર આવવાનું છે. તો અહીંયા તમને એવી ઘણી બધી ઇફેક્ટો જોવા મળશે જે અત્યારે ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો અહીંયા પણ તમે તમારા મનપસંદ અથવા માસ્ટરિંગ કરી અને તમે તમારી રીતે છે તે ઇફેક્ટો લગાવી શકો છો. તો આની અંદર આપણે ઇફેક્ટો ખુલી જાય એટલે આપણે ઇફેક્ટ બતાવતા શીખવાડી દઉં. તો આ ઇફેક્ટ છે આપણે અહીંયા લગાવવાનું છે. તો આ ઇફેક્ટ ઉપર ક્લિક કરી એડજસ્ટમેન્ટ પર ક્લિક કરવાનું છે અને એની સ્પીડ તમારે સાઠ જેટલી વધારી અને બીજું કંઈ નથી કરવાનું, રાઇટ કરી લેવાનું છે. હવે આપણે અહીંયા ઓડિયો સાંભળવાનું છે કે આ વોઇસ છે તે ક્યાં સુધી આવે છે, જે વિડીયો ઇફેક્ટ છે તે, બરાબર.
નથી. તમે તમારે
જોશો અહીંયા સુધી આપણો જે ઇફેક્ટ છે તે વોઇસની ત્યાં આવે છે. તો અહીંયાથી આપણે એક્સ્ટ્રા હોય એને આ રીતે ટ્રીમ કરી આ રીતે સેટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો હવે,
કે એટલી બધી હજી ઠંડી પડતી નથી.
તો જોઈ શકો છો.
કે
તો આની લેન્થ થોડીક આગળ કરી લેવાની છે કંઈક આ રીતે.
કે એટલી બધી હજી ઠંડી
જોઈ શકો છો આને પણ આપણે અહીંયા સેટ કરી લેવાનું છે. તો જે રીતે આપણે વોઇસ ઇફેક્ટ છે
કે એટલી બધી હજી ઠંડી પડતી નથી.
તો આ રીતે તમારે એડજસ્ટ કરી દેવાનું છે, બરાબર, વોઇસ પ્રમાણે. પછી તમારે શું કરવાનું છે, આની અંદર આપણે ઇફેક્ટમાં જશું, વિડીયો ઇફેક્ટમાં જશું ને અહીંયાથી આપણે એક ટ્રેન્ડિંગ ઇફેક્ટ લગાવવાનું છે જે બ્લરવાળી છે. તો બ્લર ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, ટ્રેન્ડિંગવાળા ઓપ્શનની અંદર આવી જવાનું છે અને નીચે આવશો એટલે યલો બ્લર કરીને એક ઇફેક્ટ છે. તો એનું એડજસ્ટમેન્ટ છે, તમારે સ્પીડને ઝીરો કરવાનું છે અને એનસીટીને ફૂલ કરી દેવાનું છે, બરાબર. એટલે કંઈક આ રીતે બ્લર ઇફેક્ટ લાગી જશે અને ઇફેક્ટને આપણે આગળ સુધી ખેંચી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે બીટમાર્ક છે અહીંયા સુધી છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આપણે અહીંયાથી આપણે અહીંયાથી સ્લિટ કરી દઈશું અને હવે ત્યાં સુધી આ ઇફેક્ટ છે આપણે એને લઈ જઈશું, બરાબર. તો આ ઇફેક્ટને આપણે અહીંયા સુધી લઈ દેવાનું છે કંઈક આ રીતે આ રીતે ખેંચી લઈશું ને આ રીતે અહીંયા આપણે લાસ્ટ સુધી લાવી દેવાનું છે. પછી અહીંયાથી આપણે જોઈશું બ્લર બંધ થશે એટલે આપણે સ્લો મોશનવાળો વિડીયો અહીંયા ચાલુ થઈ જશે. જોઈ શકો છો આ રીતે આપણો વિડીયો આવી જશે. પછી તમારે શું કરવાનું છે, ફરીથી આપણે સ્ટાર્ટિંગમાં આવી જઈશું, ઇફેક્ટમાં જઈશું, વિડીયો ઇફેક્ટમાં જઈશું અને અહીંયા આપણે પ્રોવાળા ઓપ્શનમાં આવી જઈશું. પ્રોમાં આવશું એટલે એકદમ ટ્રેન્ડિંગ જે અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ઇફેક્ટો છે, બહુ વિડીયોની અંદર બહુ વાયરલ ચાલે છે આ ઇફેક્ટ, અહીંયા તમે જોઈ શકો છો. તો એડજસ્ટમેન્ટમાં જવું છે ને અહીંયા તમારે શું કરવાનું છે, સ્પીડને ફૂલ કરશું, પછી અહીંયા બ્લર છે ને ઝીરો કરી દઈશું ને પછી રાઇટ ઉપર ક્લિક કરવું છે અને જોઈ શકો છો આ જે ટ્રેન્ડિંગ રીલ ઇફેક્ટ છે અહીંયા લાગી જશે ને અહીંયાથી તમારે આ રીતે કટ કરી દેવું છે. એટલે તમે જો સ્ટાર્ટિંગમાં આપણે જે ઇફેક્ટ હતી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
કે એટલી બધી હજી ઠંડી પડતી નથી. તમે તમારે વયા આવો મેદાનમાં.
તો જોઈ શકો છો અહીંયા પણ આપણે એક ઇફેક્ટ લગાવવી પડશે.
નથી. તમે તમારે વયા આવો મેદાનમાં,
તો અહીંયા ફરીથી આપણે ગ્લીચવાળી ઇફેક્ટ લગાવવાની છે. તો ઇફેક્ટમાં જશું, વિડીયો ઇફેક્ટમાં જશું, અહીંયાથી આપણે આવીશું રેટ્રોની અંદર અને અહીંયા તમે જોઈ શકો છો આ ઇફેક્ટને ફરીથી આપણે લઈ લઈશું ને આનું ફિલ્ટર ઝીરો, સ્પીડને ફૂલ કરી રાઇટ કરી લેવું છે અને આ રીતે કંઈક ટ્રીમ કરી અહીંયા તમારી ઇફેક્ટ લગાવી લેવાની છે.
વયા આવો મેદાનમાં,
અહીંયા તમે સૌથી પહેલાં જોઈ લો,
તમારે વયા આવો મેદાનમાં.
જોઈ શકો છો દોસ્તો. અહીંયા પણ આપણે હવે જો અહીંયા જે બીટમાર્ક છે ત્યાંથી આપણે શું કરશું, વિડીયો પર ક્લિક કરી સ્લીટવાળા ઓપ્શનમાં જવાનું છે, આગળના બીટમાર્કે જશું, ફરીથી સ્લીટ કરી લઈશું કે અહીંયા ડબલ બીટમાર્ક છે. તમે સૌથી પહેલાં સાંભળી લો એટલે તમને ખબર પડી જાય.
કારણ કે મામલો આજ મેદાને પડવાનો.
જોઈ શકો છો અહીંયા ડબલ બીટ છે તો આપણે ડબલ કટ લગાવે છે. બીટ પ્રમાણે તમારે સેટ કરવાનું છે અને બીટ ક્યાં આવશે, જે ઓડિયોની અહીંયા જોશો આઈ ઉપર હશે આપણે લીટી, એટલે તમારે અહીંયા બીટ હશે, તમને એટલી ખબર પડી જશે. હવે આ અંદર ઇફેક્ટ લગાવવા માટે વિડીયોની જે આપણે કટ કરેલી લેયર છે એના પર ક્લિક કરવાનું છે, આ લેયર ઉપર, બરાબર. સોરી મિત્રો, આ લેયર ઉપર તમારે ક્લિક કરવાનું છે, એનિમેશનમાં જવાનું છે અને અહીંયા તમને એવા ઘણા બધા એનિમેશનો જોવા મળશે જે તમે વિડીયો અંદર તમારા યુઝ કરી શકો છો. તમે તમારી રીતે માસ્ટરિંગ કરી અને યુઝ કરી શકો છો. અહીંયા જે મેં યુઝ કર્યા છે અને જે ટ્રેન્ડિંગમાં ચાલે છે હું તમને સૌથી પહેલાં યુઝ કરી બતાવી દઉં એટલે તમને પણ ખબર પડી જાય. તો વિડીયો ધ્યાનથી પૂરો જોતા રહેજો એટલે તમને પણ વિડીયો એડિટિંગ કરતાં આવડી જશે, બરાબર. અને કંઈ ખબર ના પડે અથવા કંઈ પ્રોબ્લેમ હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, આપણે બધાનું સોલ્યુશન આપી દઈશું. તો અહીંયા આપણે જોજો એ ઇફેક્ટો ખુલી જાય પછી તમને બતાવી દઉં કે આપણે ઇફેક્ટો કઈ કઈ લગાવી છે. તો સૌથી પહેલાં અહીંયા ઇફેક્ટો ખુલી જવા દો. તો અહીંયા તમે જોશો ઇફેક્ટો આપણી આવી ગઈ છે. તો હવે આપણે શું કરશું, અહીંયા આપણે ઇફેક્ટ લગાવવાની છે. અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે એક ઇફેક્ટ લગાવી લઈશું, જોશો અનફ્લોટ કરેલી છે એ ઇફેક્ટને આપણે અહીંયા લગાવી લઈશું. તો એના પર ક્લિક કરશું એટલે આપણી ઇફેક્ટ અહીંયા થોડુંક લોડિંગ લેશે ને પછી વિડીયોની અંદર આપણી ઇફેક્ટો અહીંયા લાગી જશે, બરાબર. તો અહીંયા થોડુંક લોડિંગ થઈ જવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ઇફેક્ટ અહીંયા લાગી ગઈ છે.
કે કે બધી હજી ઠંડી
તમે સૌથી પહેલાં બતાવી દો, બરાબર. આપણે આવી જઈશું જે એનિમેશન હતું એની અંદર આ વિડીયો ક્લિપ ઉપર ક્લિક કરી એનિમેશનમાં જશું. આ ઇફેક્ટ આની અંદર લાગી ગઈ છે. આગળની ક્લિપ ઉપર ક્લિક કરી એનિમેશનમાં જશું, એ જ ઇફેક્ટ આપણે ફરીથી લગાવી લેવાની છે.
મામલો આજ,
એટલે તમે જોઈ શકો છો કંઈક આ રીતે આપણી ઇફેક્ટો લાગી જશે, તમને બતાવી દઉં.
કારણ કે મામલો આજ મેદાને પડવાનો
તો અહીંયા પણ તમે જોશો ગ્લિચ ઇફેક્ટ મેં આ રીતે આગળ તમને કીધું એ જ રીતે તમે લગાવ્યું છે.
પડવાનો
આપણે ડબલ ડબલ લગાવવાની તો એમાં વિડીયો બહુ લાંબો થશે, તો એને આપણે નથી લગાવતા, તમારે લગાવી લેવાનું છે. જે મેન મેન ઇફેક્ટો છે તમને લગાવતા શીખવાડી દઉં એટલે તમને ખબર પડી જાય. અહીંયા પણ મેં આગળ તમને ગ્લિચવાળી ઇફેક્ટ કીધી છે, તમે લગાવી લેવાનું છે, બરાબર.
પડવાનો.
હો ડગલા પાસા ખેંચી લેજો, અમારી હોમું થાશો નહીં.
તો અહીંયા પણ આપણે બે ફરીથી બીટ આવ્યા છે, તો અહીંયા આપણે ફરીથી આ રીતે વિડીયોને સ્લિટ કરી લઈશું. તમે બીટ પ્રમાણે તમે જોઈ શકો છો. તો સિલેક્ટ કર્યા પછી વિડીયો ક્લિપ પર ક્લિક કરી એનિમેશનમાં જશું. આ રીતે એનિમેશનમાં જવાનું છે ને તમારે જોશો બીજા કોઈ જે પણ એનિમેશન હોય તમારે લગાવી લેવાનું છે. તો આપણે કયા એનિમેશન છે એને લગાવી લઈએ. બીજી ક્લિપ પર ક્લિક કરવાનું છે, એનિમેશનમાં જવાનું છે, સેમ એ જ એનિમેશન અહીંયા લગાવી લઈશું. એટલે અહીંયા આપણે બે એનિમેશન કમ્પ્લીટ લાગી જશે, તમે જોઈ લો. અહીંયા તમે જોશો થોડુંક લેગ પ્રોબ્લેમ છે એટલે તમને ખબર નહીં પડે. તમે વિડીયો સેવ કરશો એટલે તમને બધે વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે એટલે ખબર પડી જશે. જોઈ શકો છો. હવે આ એનિમેશન છે એની અંદર ફરીથી આપણે વિડીયો ક્લિપ પર ક્લિક કરી એનિમેશનમાં જશું અને અહીંયા આપણે એક એનિમેશન લગાવવાનું છે, તમને બતાવી દઉં. આ એનિમેશન તમે જોઈ શકો છો, આ રીતે એનિમેશન લાગી જશે. જોઈશું અહીંયા ઓડિયો અને બધું વિડીયોને પ્લે કરીએ, કેપકટની અંદર થોડુંક લેગ પ્રોબ્લેમ હોય એટલે આગળ પાછળ થાય છે. બાકી તમે બીટ પ્રમાણે સેટ કરશો એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી આપણે સાઉન્ડને થોડોક આગળ વિડીયોને અહીંયા તમે જો જે બીટ છે અહીંયા અલગ અલગ તમે આવે છે, તમે જોઈ શકો છો. અહીંયા બીટ છે એ પ્રમાણે તમારે આ રીતે ફરીથી વિડીયોને કટ કરવાનું છે આ રીતે. તો આ રીતે તમારે જેટલા બીટ હોય ત્યાં તમારે કટ કરી દેવાનું છે કે આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે કટ કર્યા પછી એનિમેશનમાં જવાનું છે. અહીંયા તમે બતાવી દઉં, એનિમેશનમાં જવાનું છે અને જે પણ એનિમેશન તમારે લગાવવું હોય તમે અહીંયા લગાવી શકો છો. તો આપણે અહીંયા એક આ એનિમેશન છે એને લગાવી દઈએ, બરાબર.
જોઈ શકો છો આ રીતે એનિમેશન લાગી ગયું છે. આની અંદર પણ આપણે એ એનિમેશન લગાવી લેવાનું છે, આ એનિમેશન, બરાબર. તો આપણે તમારે એનિમેશન લાગી છે. હવે વિડીયોને થોડોક આગળ પ્લે કરશું સાઉન્ડને. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એક આપણે બીજી એક નવી ઇફેક્ટ લગાવવાની છે, એના માટે એનિમેશનમાં જઈશું. સોરી મિત્રો, અહીંયા આપણે કટ નથી કરવાનું, આપણે બીટ માર્કે આવી જવું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, બોડી ઇફેક્ટમાં જવાનું છે અને અહીંયા તમને એક ઇફેક્ટ જોવા મળશે. તમે જો ટ્રેન્ડિંગની અંદર આવશો અથવા ક્લોનની અંદર આવશો એટલે આ ઇફેક્ટ જોવા મળશે, તો એના પર ક્લિક કરી એડજસ્ટમેન્ટમાં જવું છે. અહીંયા પહેલા નંબરનું કલર જોવા મળશે, તો કલર તમારે જે અહીંયાથી રાખવો હોય તમે રાખી શકો છો. અને બીજું તો તમારે અહીંયા અંદર કંઈ નથી કરવાનું, રાઇટ ઉપર ક્લિક કરી લેવાનું છે અને આનો સાઉન્ડ જ્યાં સુધી આવતો ત્યાં સુધી આપણે ઇફેક્ટને રાખી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે કંઈક આ રીતે આપણું સાઉન્ડ આટલા સુધી આવે છે, તમે જોઈ લો. તો અહીંયા તમે જો બીજી એક ઇફેક્ટ લગાવવી પડશે આપણે. તો અહીંયા તમે જો એક અલગ ઇફેક્ટ આવે છે, તો એ પણ તમારે અહીંયા લગાવવાનું છે. તો એના માટે પણ બોડી ઇફેક્ટમાં જઈશું, આ ઇફેક્ટ છે ને આપણે ફરીથી લઈ લઈશું. તો આ ઇફેક્ટની અંદર તમારે સ્પીડ થોડીક વધારે રાઇટ કરી લેવાની છે અને આનો પણ સાઉન્ડ ક્યાં સુધી આવશે તમારે સાંભળી લેવાનું છે. જોઈ શકો છો આ રીતે તમારે સાંભળી લેવાનું છે. પછી આ વધારાની ઇફેક્ટ હોય ને તમારે આ રીતે ટ્રીમ કરી લેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો, કંઈક આ રીતે હજુ આપણે ટ્રીમ કરવી પડશે. પછી તમારે આ જ ઇફેક્ટથી આવી જવાનું છે, અહીંયા આવી જવાનું છે અને હજી એક ઇફેક્ટ એની ઉપર લગાવવાનું છે. એના માટે વિડીયો વિડીયો ઇફેક્ટમાં જઈ ટ્રેન્ડિંગમાં આવી જવાનું છે અને નીચે આવશો એટલે તમને એક ઇફેક્ટ જોવા મળશે કેમેરા ફોકસ કરીને, તો એને લઈ લઈશું અને એનો બ્લર છે એને ઝીરો કરી દઈશું, સ્પીડને ફૂલ કરી દઈશું અને પછી વધારે હોય એને કટ કરી આ રીતે બંને ઇફેક્ટને સેમ કરી આ રીતે કટ કરી લેવાનું છે, બરાબર. હવે અહીંયા તમારે ફરીથી બીટમાર્ક આવ્યું છે તો ત્યાં આવી જવું છે અને અહીંયા પણ આપણે સિલેક્ટ કરી એનિમેશનમાં જશું. અહીંયા પણ તમે અલગ અલગ એનિમેશન છે તે અહીંયા લગાવી શકો છો, બહુ ટ્રેન્ડિંગ એનિમેશનો છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો જે તમારે એનિમેશન પસંદ હોય એ તમે લગાવી શકો છો. તો અહીંયા આપણે એક એનિમેશન લગાવી લઈશું, એ તમને બતાવી દઉં. તો અહીંયા તમે તમારી રીતે માસ્ટરિંગ કરી અને અલગ અલગ એનિમેશન સાથે વિડીયો બનાવી શકો છો. જોઈ શકો છો આ રીતે એનિમેશન આવી ગયું છે. તો જેટલા પણ આ રીતે તમે જો બીટ વાગે છે તો જોઈ શકો છો જેટલા પણ બીટ છે ત્યાં તમારે આ રીતે ઇફેક્ટો છે તે લગાવી લેવાનું છે એનિમેશનમાં જઈ. અને બાકી જો તમને કંઈ પણ ખબર ના પડે બાકી જો તમને કંઈ પણ ખબર ના પડે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, હું તમારા બધાનો રિપ્લાય આપી દઈશ અને બધાનું સોલ્યુશન આપી દઈશ. તો આ રીતે આપણી જોરદાર ટ્રેન્ડિંગ છે તે રીલ્સ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આવા બીજા એડિટિંગ વિડીયો છે તે બનાવતા શીખવું હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો તમારે કેવા એડિટિંગ વિડીયો બનાવતા શીખવું છે, તો એના પર પણ આપણે એક અલગથી વિડીયો બનાવશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં તમારા વિડીયો છે ને સૌથી પહેલાં જોઈ લો એટલે તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે.
કે એટલી બધી હજી ઠંડી પડતી નથી, તમે તમારે વયા આવો મેદાનમાં.
કારણ કે મામલો આજ.
તો જોઈ શકો છો અહીંયા આપણે આ રીતે જોરદાર trending reels બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. કેમ કે કેપકટની અંદર સોંગ અને વિડીયો છે તે થોડોક આગળ પાછળ થાય છે લેગ પ્રોબ્લેમના કારણે, બરાબર. તમે વિડીયોને એક્સપોર્ટ કરશો એટલે કમ્પ્લીટ થઈ જશે. આ અંદર આપણે કલર ગ્રેડિંગ પ્રેસેટ લગાવવાનું છે, એના માટે આપણે શું કરશું, અહીંયા આવી જઈશું નીચે એડજસ્ટમેન્ટની અંદર, બરાબર. અને તમારે આવી જવું છે એડજસ્ટમેન્ટની અંદર અને એક ફિલ્ટર લગાવવાનું છે. ફિલ્ટરમાં જશું, ફિલ્ટરમાં જઈ અહીંયા તમારે જોઈ શકો છો અહીંયા પણ આપણે ઘણા બધા તમને ફિલ્ટરો જોવા મળશે. પ્રોની અંદર આવી જશું તો અહીંયા તમારે વિવા વાઇટ વિવાઇડ કરીને ફિલ્ટર છે એને લગાવી લેવાનું છે. રાઇટ ઉપર ક્લિક કરી લેવાનું છે અને ફિલ્ટરની લેન્થ તમારે સ્ટેટસ સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારો વિડીયો છે તે એક જ ક્લિકની અંદર કલર ગ્રેડિંગ થઈ જશે. હવે એક્સપોર્ટ સેટિંગ તમને કહી દઉં તો અહીંયા તમારે જોશે દસ એંસી લખ્યું છે ઉપર એક્સપોર્ટની બાજુમાં, એના પર ક્લિક કરી અહીંયાથી આપણે જે રેગ્યુલેશન છે એને ફોર કે કરી દઈશું, ફ્રેમ રેટને સાઠ અને જે અહીંયા નીચે એમબીબીએસ છે એને આપણે હાઈ કરી અને આ બટનને ઓન કરી એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ સાથે, ત્યાં સુધી જય માતાજી.